ગુજરાતના રાજકારણમાં રાજનીતિની પાઠશાળા ગણાતી રાજકોટની બેઠક આ વખતે ચર્ચાનું કેન્દ્ર બની છે. ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ કરેલા એક નિવેદનથી જે વિવાદ ઊભો થયો છે તે રાજકોટના જ નહીં પણ સમગ્ર રાજ્યમાં સમીકરણો પલટાવી શકે છે. આ બેઠક પર કોંગ્રેસે લેઉવા પાટીદાર પરેશ ધાનાણીને ટિકિટ આપી છે. રાજકોટ લોકસભાની ચૂંટણીમાં આ બંને ચહેરાઓ પરિચિત છે, પરંતુ બંને ચહેરાઓ આયાતી ઉમેદવાર માનવામાં આવી રહ્યા છે. બંને ઉમેદવાર મૂળ અમરેલીના વતની છે અને અગાઉ 2002માં બંને વિધાનસભા ચૂંટણી સામસામે લડ્યા હતા, જેમાં કોંગ્રેસના પરેશ ધાનાણીની જીત થઈ હતી. આ વખતે ભાજપના રૂપાલા કડવા અને કોંગ્રેસના ધાનાણી લેઉવા પટેલ સમાજમાંથી આવતા હોવાથી આ વખતની ચૂંટણીમાં લેઉવા કડવા વચ્ચેનું પણ એક સમીકરણ બંધાયું છે. તો પરસોત્તમ રૂપાલાના એક નિવેદનથી ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળ્યો છે અને સમગ્ર રાજ્યમાં આંદોલન ઉગ્ર સ્વરૂપ ધારણ કરી રહ્યું છે. જ્યારે સામા પક્ષે કોંગ્રેસના પરેશ ધાનાણી રાજકોટને રણમેદાન બનાવી આક્રમક રીતે લડત આપી રહ્યા છે. બંને પક્ષો દ્વારા જીતના દાવા કરવામાં આવી રહ્યા છે, પરંતુ આ બેઠકના પરિણામો ઘણા સૂચિતાર્થો સર્જશે તે વાત નિશ્ચિત છે. ઉલ્લેખનીય છે કે રાજકોટ લોકસભા એ દેશની એકમાત્ર સીટ છે કે જેમાં એક લોકસભાના સાંસદ સાથે બે બે રાજ્યસભાના સાંસદનો સમાવેશ થાય છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.